હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. સાંજની નાની મોટી ભૂખ માટે કે પછી તમે આ રીતે ચોખાના ભજીયા જો એકવાર બનાવી લીધા તો બહારથી ક્રિસ્પી અને અંદરથી જાળીદાર સોફ્ટ બનીને તૈયાર થઈ જશે. ફક્ત એક કપ ચોખામાંથી તમે નાસ્તો આ બનાવી શકો છો અને એટલા ક્રિસ્પી અને ટેસ્ટી બનીને તૈયાર થઈ જતા હોય છે. ચોખાના ભજીયા બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલા ચોખા લીધા છે. ચોખા તમે કોઈ પણ લઈ શકો છો, ખીચડીના ચોખા કે તમે બાસમતી, જીરા રાઈસ, કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. હવે આ ચોખાને સારી રીતે આપણે 2થી 3 પાણીથી ધોઈ લેવાના છે. ચોખામાં જે ઉપરનો વ્હાઈટ પાર્ટ હોય એ બધો નીકળી જાય, એકદમ ક્લીન પાણી થઈ જાય ત્યાં સુધી ચોખાને ધોવાના છે. એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે હાથની મદદથી મસળીને ચોખાને એકદમ સારી રીતે ધોઈને ક્લીન કરી લેવાના છે. હવે એની અંદર ચોખા ડૂબે એટલું આપણે પાણી એડ કરીને 3થી 4 કલાક માટે પલાળી દેવાના છે. ચોખા એકદમ સારી રીતે 4 કલાક પછી પલળી જશે અને જે ચોખાના દાણા છે એ બધા સારી રીતે ફૂલી પણ જશે. હવે એનું પાણી બધું જ નિતારી લેવાનું છે. આ ચોખાના ક્રિસ્પી ભજીયા બનાવવા માટે ચોખામાં જરાય પાણીનો ઉપયોગ નથી કરવાનો આપણે, એટલે બધું જ ચોખાનું પાણી આપણે નિતારી લઈશું. અને હવે ગ્રાઇન્ડિંગ જારની અંદર બધા જ ચોખાને આપણે એડ કરી દેવાના છે. તમે 1થી 2 વાર પીસશો તો તમને જો એવું લાગે તો જ તમારે પાણી એડ કરવાનું. ફક્ત હું અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલું જ પાણી એડ કરી રહી છું, તો પણ એકદમ સારી રીતે પીસાઈ જશે. જો બેટર ઢીલું થઈ જશે તો આના ભજીયા એકદમ સારા નહીં થાય, એટલે આ રીતે એકદમ કઠણ બેટર રાખવાનું છે. અને તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી ફાઇન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો ચોખાની એકદમ સરસ રીતે આ રીતે સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જશે. હવે એક બાઉલની અંદર આ બધું જ બેટરને આપણે કાઢી લેવાનું છે. આ ચોખાના ક્રિસ્પી ભજીયા જ્યારે જો તમને એવું થાય કે ભજીયા ખાવાની ઈચ્છા છે, તમે ચા સાથે પણ આ ભજીયાને એન્જોય કરી શકો છો. અને બધું જ અહીંયા મેં બેટરને એક બાઉલની અંદર કાઢી દીધેલું છે અને સારી રીતે 2થી 3 મિનિટ આપણે ફેટી લેવાનું છે. આ સ્ટેપ કરવો ખૂબ જ જરૂરી છે. જો આ રીતે બેટર નહીં ફેટ્યું હોય તો અંદરથી એકદમ સોફ્ટ અને જાળી નહીં પડે, કેમ કે આ ભજીયા છે આપણે ઈનો કે સોડા વગર બનાવીએ છીએ. હવે અહીંયા મેં મીડિયમ સાઇઝના 2 બાફેલા બટેટા લીધા છે. બટેટાને એકદમ ઠંડા કરી લેવાના છે અને આ રીતે એકદમ એનું ઝીણું ખમણ કરી લેવાનું છે. કોઈપણ ઘરમાં રહેલી ખમણીની મદદથી આ રીતે એકદમ ઝીણું ઝીણું ખમણ કરી લેવાનું છે, જેથી બટેટાના ગાંઠા ના પડે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો મેં અહીંયા મીડિયમ સાઇઝના 2 બટેટાને આ રીતે ખમણી લીધા છે. બટેટાને ઠંડા લેવાના છે. જો ગરમ બટેટા હશે તો તમે સારી રીતે આ ખમણી નહીં શકો, એટલે આ રીતે ઠંડા બટેકાનું એકદમ સરસ એવું ઝીણું ખમણ તૈયાર છે, તો એને આપણે એડ કરી દેવાનું છે. બાફેલા બટેટા ભજીયાને અંદરથી સોફ્ટ રાખશે, એટલે જરૂરથી એડ કરજો. હવે અહીંયા 1 ચમચી જેટલી આદુની પેસ્ટ, 3 ચમચી જેટલા તીખા લીલા મરચાં એડ કરી દેવાના છે. તમે તીખાશ પ્રમાણે તમે એડ કરી શકો છો. અને 1 ચમચી જેટલું લીલું લસણ એડ કરેલું છે અને થોડા એવા લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે.
અને અહીંયા આખું જીરું લીધું છે, તો આ રીતે આખું જીરું પણ તમે એડ કરી શકો છો. શેકેલા જીરાનો પાવડર પણ એડ કરી શકો છો. મેં અહીંયા આખું જીરું એડ કર્યું છે અને 1થી 1.5 ટેબલ સ્પૂન એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ એવું થીક બેટર તૈયાર થઈ જશે. જો તમારું બેટરમાં પાણીનો ભાગ વધારે હોય તો થોડું એવું બેસન કે થોડો સોજી જરૂરથી એડ કરી દેજો, કેમ કે આ બેટર છે એ આ રીતનું રાખવાનું છે. બેટર જરાય ઢીલું નથી કરવાનું. બસ આ રીતે તમે હાથેથી ભજીયાને ડ્રોપ કરી શકો એટલું જ બેટરને આપણે તૈયાર કરવાનું છે. તો જુઓ, બસ આ રીતનું આપણું એકદમ સરસ એવું થીક બેટર તૈયાર છે. હવે ગરમા ગરમ તેલની અંદર એકદમ નાની સાઇઝના ડ્રોપ સાઇઝમાં હું ભજીયાને પાડી રહી છું. તો આ રીતે એકદમ હોટ ઓઇલની અંદર જ ભજીયાને પાડવાના છે અને એ પછી લો ગેસની ફ્લેમ પર એકદમ સરસ એવા ક્રિસ્પી કરી લઈશું. તો આ રીતે મેં અહીંયા બધા જ ભજીયાને એડ કરી દીધા છે. જેટલા તમારા પેનમાં સમાય એટલા ભજીયાને આપણે પાડી લેવાના છે. આ ભજીયા ખરેખર એકવાર બનાવજો, જો ચા સાથે પણ એટલા સરસ ટેસ્ટી લાગતા હોય છે અને એમનેમ પણ તમે કેચઅપ સાથે, ચટણી સાથે પણ તમે આ ભજીયાને એન્જોય કરી શકો છો. ગ્રીન ધાણા ફુદીનાની ચટણી સાથે પણ આ ભજીયા એટલા સરસ લાગતા હોય છે. એટલે આ રીતે આપણે રેગ્યુલર ભજીયા તો બનાવતા જ હોઈએ છીએ, પણ આવું કંઈક અલગ અને નવું ટ્રાય કરીએ તો એકદમ સરસ એવું લાગે અને ઘરમાં બધાને ભાવે. અને આ રીતે એકદમ લો ગેસની ફ્લેમ પર પછી એકદમ ક્રિસ્પી કરી લઈશું. તો જોઈ શકો છો, એકદમ નાના નાના મિની સાઇઝના અહીંયા મેં ચોખાના ભજીયા તૈયાર કરી લીધેલા છે. એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, બહારનું પડ ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ ગયું છે. તો હવે આપણે એને કાઢી લેવાના છે અને આ ભજીયાને મેં કીધું એ રીતે ધાણા લીલા મરચાંની ચટણી સાથે જરૂરથી તમે સર્વ કરજો, એટલા સરસ અને ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. તો જો અંદરથી એકદમ જાળીદાર, બહારથી એકદમ ક્રિસ્પી ચોખાના ભજીયા તૈયાર છે. તો તમે પણ મારી આ રેસીપી જરૂર ટ્રાય કરજો. Thank you for watching.